સોમનાથ મહાદેવના પાવન સાનિધ્યમાં શિવ આરાધનાના સૌથી મોટા અને ઉત્તમ અનુષ્ઠાન સમા અતિરુદ્ર મહાયજ્ઞનો શુભારંભ થયો છે. મંદિરની યજ્ઞશાળામાં આયોજિત આ મહાયજ્ઞ સતત પાંચ દિવસ સુધી ચાલશે. આ યજ્ઞમાં એકસો આઠ બ્રાહ્મણો દ્વારા યજમાન પરિવારો સાથે મળીને તલ આદિ અષ્ટપવિત્ર દ્રવ્યોના માધ્યમથી નવ યજ્ઞકુંડમાં ચોવીસ લાખ જેટલી આહુતિઓ અર્પણ કરાશે. શાસ્ત્રોમાં અતિરુદ્ર યજ્ઞનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આ યજ્ઞ શિવ કૃપાની પ્રાપ્તિ, પૂર્વજન્મના સંચિત કર્મોના ફળની પ્રાપ્તિ, આત્માની શુદ્ધિ અને જીવ માત્ર કલ્યાણ માટે કરવામાં આવે છે. સોમનાથ જેવી પુણ્યભૂમિ પર આ અનુષ્ઠાન થવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન સોમનાથ તેમના પર પ્રસન્ન થાય છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાદેવના દર્શને આવનાર પ્રત્યેક ભક્તને આ અતિ પાવન અને પુણ્યદાયી યજ્ઞનો દર્શનનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય સોમનાથ. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. આજથી સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગમાં અતિરુદ્રનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં પાંચ દિવસનો આ યજ્ઞનો કાર્યક્રમ રહેશે અને આજથી એકસો ને આઠ બ્રાહ્મણો દ્વારા તિલાદિ અષ્ટદ્રવ્યથી આ યજ્ઞની આહુતિ આપવામાં આવે છે, જેમાં ચોવીસ લાખ જેટલી આહુતિઓ આ યજ્ઞમાં બ્રાહ્મણો દ્વારા દેવામાં આવશે ને આ યજ્ઞથી પૂર્વજન્મના સંચિત કર્મના ફળના પ્રાપ્તિ માટે આ યજ્ઞ થાય છે અને આ યજ્ઞ કરવાથી અનેક જન્મોના પુણ્ય પ્રાપ્ત થાય છે. આ યજ્ઞ કરવાથી આત્માની તો શુદ્ધિ થાય છે, પણ આ આકાશ મંડળમાં જે જે યજ્ઞ થાય એને આહુતિનો જે ધૂપ નીકળે છે એનેથી શુદ્ધતા મળે છે. એમ આત્માની પણ શુદ્ધિ થાય છે અને આભા મંડળની પણ શુદ્ધિ થાય છે. આનેથી કરી જીવ માત્રનું આ યજ્ઞથી કલ્યાણ થાય છે અને યજમાનનું પણ આ યજ્ઞથી કલ્યાણ થાય છે. યજ્ઞ કરવો એ તો બહુ મોટું જ મહત્વ છે, પણ યજ્ઞ થતો હોય ત્યારે જ એના દર્શન થઈ જાય. એ સાક્ષાત યજ્ઞ છે એ નારાયણનું સ્વરૂપ છે. એ નારાયણનું સ્વરૂપના દર્શન કરવાથી પોતે કોઈ પણ ભક્તજન છે એ પાવન થાય છે અને પોતાના આત્માને શુદ્ધિતા પ્રાપ્ત કરે છે આ યજ્ઞથી. સોમનાથ તીર્થ બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન છે અને ચંદ્રમાએ પણ પોતાના દોષના નિવારણ માટે કરી પ્રભાસમાં આવી અનેક વર્ષો સુધી જેમને તપ કરી ને ભગવાન સોમનાથને પ્રસન્ન કર્યા, એવી આ પુણ્યભૂમિ ઉપર જે કોઈ શિવ ભક્ત યજ્ઞ કરે છે, જપ કરે છે, અભિષેક કરે છે, અનેક ધર્મ કાર્યો કરે છે, એને તાત્કાલિક પોતાના મનની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય અને સોમનાથ એની માથે પ્રસન્ન થાય.
મારું નામ પિયુષ જાની છે. અમે કેન્યા આફ્રિકા દેશમાંથી આવીએ છીએ. નાયરોબી ડેર રહીએ છીએ. અમારો પૂરો પરિવાર જાની પરિવાર, ઉપમન્યુ ગોત્ર છે અમારું. અને મારા પુત્રને પ્રેરણા થઈ અતિરુદ્ર યજ્ઞ કે જે પવિત્રમાં પવિત્ર સોમનાથ તીર્થ સ્થાન છે, ત્યાં પ્રેરણા મળી તો સહકુટુંબ બધા પરિવાર સાથે આવ્યા છીએ અને યજ્ઞનો આનંદ માણી રહ્યા છીએ.